Your destination is on the right.
સમગ્ર વિશ્વના વેકરિયા પરિવારને જય બજરંગબલી. આજે હનુમાનજીના સાનિધ્યમાં અમે આવેલા છીએ. અચાનક જ તે હાઈવેથી ન જાણે હુકમ થયો હોય તેવી રીતે હનુમાનજી મહારાજના દર્શન કરવા આવવાનું થયું અને દિલમાં એક ગૌરવ થયું કે હનુમાનજી પણ વેકરિયા છે. અહીંના પૂજારી મહેતાજી સાથે થોડી સત્સંગ કર્યો અને હનુમાનજીનો ઇતિહાસ જાણ્યો તો હરેક લોકો વેકરિયા હનુમાન, વેકરિયા હનુમાન કરીને આપણે દર્શન કરતા હોય દિલથી, પણ થોડો ઇતિહાસ પણ જાણવો જરૂરી છે. ઇતિહાસ નાનો અમથો અને બહુ ટૂંકાણમાં કહી દઉં તો એવો હતો કે આ જે જગ્યા છે હાલ અત્યારે દરિયો છે, પણ એક સમય હતો ત્યાં નદી નીકળતી હતી અને એ નદીમાં વેકરો અને પથ્થરો જ હતા. એ સમય દરમિયાન જ્યારે સાધુ સંતો નહાવા નીકળ્યા ત્યારે એમને એક હનુમાનજીની મૂર્તિ, હનુમાનજી જોવા મળ્યા કે જે લોહી લુહાણ હતા. અને ત્યારબાદ એ નદી જે હતી એ નદીનું નામ હતું વેકર નદી. વેકર એટલે વેકર નદીમાંથી હનુમાનજીને અહીં લાવી અને હનુમાનજીને પથ્થર સ્વરૂપે સ્થાપિત કરવામાં આવેલા. એ પથ્થરની મૂર્તિ હતી, પરંતુ પથ્થર એ નાશવંત છે. 200 વર્ષ પહેલાં આજે આની જે સ્થાપના થઈ એ હનુમાનજીની સ્થાપના અહીં અત્યારે ચાંદીની મૂર્તિમાં છે અને મુખ એનું ઉલટી સાઈડમાં છે. હંમેશા દર્શન કરવા હોય તો આપને સીધા દર્શન નહીં થતા, પણ હનુમાનજીના દર્શન આપણને કાચમાંથી થાય છે. એટલે કાચમાં તમે દર્શન કરો અને હનુમાનજી દેખાય. આજે હનુમાનજીના સાનિધ્યમાં રહી હનુમાનજીની પૂંછ અને હનુમાનજીના ચહેરાના દર્શન કર્યા, ઘણો આનંદ થયો. અને ઇતિહાસ જાણ્યા પ્રમાણે વેકર નદીના કિનારે રહેલા અને વેકરિયા હનુમાન નામ જાણી અને હૃદયમાં ઘણો બધો ગર્વ થયો. આપ સૌને પણ ગૌરવ થાય અને જીવનની અંદર સૌ વેકરિયા આ હનુમાનજીના દર્શન કરી પાવન થાવ. સાથે આજે શંખનાદ સાથે પણ હું દાદાનું સન્માન કરવા માગીશ અને દાદાના દર્શન સફળ થાય એવી શુભકામના પણ હું કરું છું કે અમને હંમેશા ભવિષ્યમાં પ્રગતિનો માર્ગ મળે. તો એક શંખનાદ વેકરિયા હનુમાનના નામે.
જય બજરંગબલી.
આવો આપણે નિજ મંદિરમાં દાદાના દર્શન કરીએ.
અને પછી સીધા પાછા જતા રહો.
એ હમણાં ચાંદીની છે હમણાં આપણે, કેમ કે પથ્થર ગહાઈ જાય તો અમુક ટાઈમ પર એટલું નેચરલ નહીં રહે. પાછો આ પથ્થર જે છે આટલા ઇલાકામાં મળે છે 200 કિલોમીટરના અંદરમાં. પછી લોકોએ પેલા પથ્થરની જાગૃતિ જોઈ તો દાદા છે, એટલે પૂછડી બી છે. હમણાં નીચે છે, દેખાય નહીં એવું છે, નીચે.
આ વેકરિયા હનુમાન જે નામ પડ્યું એની પાછળનું કારણ?
એટલે વેકડ અહીંયા નદી હતી પહેલાં, આખા પાણીમાં નીકળેલા છે.
હા
એમ તો પાછળ હમણાં દરિયો છે હાલમાં, પહેલાં નદી હતી ને આ જે પાણી હમણાં જે છે ને 2 કિલોમીટર પેલી બાજુ હતું, એટલે દૂર એકદમ.
હા હા.
તો એમાં પછી મીઠું પાણીમાં આપણે લોકો સાધુ સંત એમ જતા હતા, તો એમાંથી હોડીમાં આવતા હતા, પછી ટકરાયેલું એને પ્રમાણે નીકળેલું એમ. પછી એક આપણે નામ એનું વેકરી હનુમાન પાડ્યું.